સત્તામાં બેસેલા લોકોની જે કહેવાય છે મનમાનીના કિસ્સાઓ અવારનવાર ગુજરાતમાંથી સામે આવે છે, કારણ કે ગુજરાતમાં અત્યારે ટ્રિપલ એન્જિન સરકાર ચાલી રહી છે. કેન્દ્રથી લઈને કહેવાય છે ગામડાઓ સુધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ ભાજપની જંગી જીત થઈ છે અને અત્યારે એ જ ભાજપ છે, ભારતીય જનતા પાર્ટી છે, એની મનમાનીનો એક કિસ્સો સામે આવ્યો છે. આજે આ વિડીયોમાં તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિસાવદર વિધાનસભાની ચૂંટણીના મુદ્દે રણનીતિ ઘડવાના આયોજન સાથે જેતપુર નવાગઢ નગરપાલિકાના મીટિંગ હોલમાં એક મીટિંગ લેવા માટે જિલ્લા ભાજપના મંત્રી અને જેતપુરના પ્રભારી વલ્લભભાઈ મુરજીભાઈ શેખલિયા આવેલા હતા અને આ મીટિંગમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર જેતપુર પાલિકામાં સદસ્ય તરીકે ચૂંટાયેલા તાલુકા પંચાયતના હોદ્દેદારો, જેતપુર શહેર ભાજપના પ્રમુખ રાહુલ આસનાણી, ભાજપ જેતપુર શહેરના તાલુકાના સંગઠનના હોદ્દેદારો અને સદસ્યોની આ મીટિંગ રાખવામાં આવી હતી. ત્યારે જેતપુર નવાગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા ચુમ્માલીસ સદસ્યો છે, જેમાંથી ભારતીય જનતા પાર્ટીના બત્રીસ, અપક્ષના અગિયાર અને એક કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો છે. આ મીટિંગમાં ભારતીય જનતા પાર્ટી સિવાય અન્ય કોઈ પણ સદસ્યોને લેખિત કે મૌખિક જાણકારી આપવામાં નહોતી આવતી અને તેના પરથી સાબિત થાય છે કે આ ફક્ત ને ફક્ત વિસાવદરની વિધાનસભાની જે ચૂંટણીલક્ષી મીટિંગ હતી. આ મીટિંગ બાબતે ચીફ ઓફિસરે એ કે ગઢવીએ તેમને પૂછવામાં આવ્યું કે આ મીટિંગ શા માટે હતી, તે ત્યારે તેમણે પ્રમુખ દ્વારા નગરપાલિકાના હોલની ટેલિફોનિક માંગણી કરતા મોઢે મોઢ મંજૂરી આપી હોવાનું સ્વીકાર્યું છે, પરંતુ આ મીટિંગ માટે કોઈ લેખિત પરવાનગી માંગવામાં નથી આવી કે લેવામાં પણ નથી આવી. આ મીટિંગ માટે કોઈ લેખિત પરવાનગી માંગવામાં પણ નથી આવી અને આ મીટિંગ માટે કોઈ લેખિત પરવાનગી લેવામાં પણ નથી આવી. જ્યારે જેતપુર શહેર ભાજપના પ્રમુખ રાહુલે કેમેરા સામે સ્વીકાર્યું હતું કે અમે લેખિત મંજૂરી માંગી છે, અમોને લેખિત મંજૂરી પણ મળેલ છે. અમારા સહયોગી જ્યારે ત્યાં ગયા અને સવાલો પૂછ્યા ત્યારે ભાજપના નેતાઓ ભાગ્યા હતા. સૌથી પહેલા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર મનોજભાઈ પારગી, તેમની સાથે જ વાત કરી.
જી મનોજભાઈ, વિસાવદર વિધાનસભાની ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ગરમાવો આવ્યો છે. એની સાથે જ જેતપુર નવાગઢ નગરપાલિકાની મીટિંગ હોલમાં એક મીટિંગ યોજાઈ હતી. શું હતી સમગ્ર ઘટના?
જે વિધાનસભા એટલે કે વિસાવદર વિધાનસભાની જે ચૂંટણીની વાત છે અને એમાં જે જેતપુરમાં જે નગર જેતપુર નવાગઢ નગરપાલિકાનું બિલ્ડિંગ છે, જે સરકારી બિલ્ડિંગ છે, એની અંદર ભારતીય જનતા પાર્ટીની સંગઠનની એક મિટિંગ બોલાવવામાં આવી.
હમ હમ
સરકારી બિલ્ડિંગોનો કોઈ સંગઠન કેવી રીતે ઉપયોગ કરી શકે એમ કે જેની અંદર જેતપુર શહેર ભાજપના પ્રમુખ છે રાહુલભાઈ આસનાણી, એવી જ રીતે રાજકોટ જિલ્લાના મંત્રી છે, અત્યારે આવા અનેક હોદ્દેદારો જે ભારતીય જનતા પાર્ટીના છે. અમે ત્યાં પહોંચ્યા તો એવું એમનું કહેવાનું થયું કે આ તો સદસ્યોની મિટિંગ છે. તો મેં કીધું સદસ્યો હોય તો ચુમ્માલીસ સદસ્યો ટોટલ જેતપુરમાં છે અને ખરેખર બત્રીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે, અગિયાર અપક્ષો છે અને એક કોંગ્રેસની સીટ છે. તો આજે બાકી રહી જતા બાર છે એને કેમ કોઈ આમંત્રણ નથી આપવામાં આવ્યું, લેખિત કે મૌખિક? એની સામે જ્યારે ચીફ ઓફિસર સાથે વાત વાત કરવામાં આવી તો ચીફ ઓફિસરનું કહેવાનું છે કે પ્રમુખે મારી પાસેથી કંઈક બેઠક માટે થઈને એક માંગણી કરી હતી, પણ મેં કીધું તમારી પાસે માંગણી કરે એટલે તમે સીધી મંજૂરી કેવી રીતે આપી શકો?
હમ
અને ઓલરેડી મિટિંગ જે છે એ રાજકીય મુદ્દાઓ ઉપર જ હતી, વિસાવદરના મુદ્દાઓ બધી ખભેથી ખભો મિલાવીને ચાલવાની વાતો ચાલતી હતી ને પત્રકારોને કેમેરા પહોંચી ગયા એટલે તરત જ વાત બદલાઈ નાખી કે અગિયાર વર્ષના વિકાસની વાતો અમે તો કરતા હતા અને આગળ અમારે આમ કરવાનું છે. હકીકતે એવું કશું હતું નહીં. બધા જ ભારતીય જનતા પાર્ટીના ખેસ ખભે નાખી અને ઓલરેડી આ જ મુદ્દા ઉપર ચર્ચા કરતા હતા અને અમને જોઈ અને મૂંઝાણા પત્રકારોને જોઈને મૂંઝાઈ ગયા કે હવે શું કરવું. ઇમરજન્સીમાં વાતને ચેન્જ કરવી પડી. એમના જે જિલ્લાના મંત્રી અને જેતપુરના પ્રભારી છે શેખલિયાભાઈ, તો લિફ્ટમાં બેસવાને બદલે સીધા પગથિયા ઉતરવા માંડ્યા અને દોડવા માંડ્યા. પોતાનું નામ અનેક વખત પૂછવા છતાં નામ હોદ્દો આપવા તૈયાર નહોતા, બોલવા તૈયાર નહોતા, આવી સ્થિતિ હતી. ત્યારે જ્યારે પોતે મિટિંગ લેતા હોય છે એ સંજોગોની અંદર પત્રકારોને જોઈને જેતપુરના શહેર પ્રમુખ રાહુલભાઈ આસનાણીને પૂછે છે કે ભાઈ આ કોણ છે અને આપણે એમને બોલાવ્યા છે આમ તેમ, એટલે કે ના ના, એટલે આખી મિટિંગનો રૂખ ચેન્જ કરી નાખ્યો. પણ ખરેખર એક સત્ય જોઈએ તો વિસાવદરની ચૂંટણીના મુદ્દે બોલાવેલી મિટિંગ હતી, ભલે એ લોકો સ્વીકારે નહીં કારણ કે બધાને જોઈ ગયા એટલે વાત આખી ચેન્જ કરી નાખી. નહીં તો હું તમને એમ કહું છું કે જેતપુરના વિકાસની વાત હોય, જેતપુરના સાર્વજનિક સમસ્યાઓના મુદ્દાઓની વાત હોય તો એમણે બધાને બોલાવવા જોઈએ, તો બીજા તો કોઈને બોલાવ્યા નથી. ત્યારે આજ આજ સંજોગોની અંદર એક કોંગ્રેસના ચૂંટાયેલા મહિલા સદસ્ય અને એક અપક્ષમાંથી જે ચૂંટાયેલા છે ભરતભાઈ કોરાટ, એ પણ હાજર હતા. એ પોતે કહે છે કે આવી રીતે મિટિંગો ના થઈ શકે ને અમને કોઈ આવી જાણ નથી. ત્યારે પટ્ટાવાળાને, એટલે કે આજે જાહેર રજા છે, તમે વિચાર કરો કેટલી જોહુકમી છે આ લોકોની.
હમ હમ
પટ્ટાવાળાને બોલાવે છે, પટ્ટાવાળા પાસેથી સાડા આઠ વાગ્યામાં બિલ્ડિંગ ખોલાવે છે, પટ્ટાવાળા પાસે બધું સાફસૂફ કરાવે છે રજાના દિવસમાં, અને બધું જ જે કંઈ પણ છે એ એમની પાસેથી કામ કરાવડાવે છે, ચા પાણી દેવડાવે છે. તો આ એક એમ કહેવાય કે જોહુકમી છે, એક પક્ષની છે ને જોહુકમી છે, આવી રીતે ના કરી શકાય. અને બિલ્ડિંગનો મિસયુઝ કર્યો. માની લો કે એને ચીફ ઓફિસરે પરમિશન આપી હોય તો કોઈ પક્ષની મિટિંગ માટે થઈને જ્યારે ચીફ ઓફિસર પરમિશન આપતા હોય તો એમની સામે પણ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. તો તો હવે કાલ કોઈ કોંગ્રેસવાળા માંગશે, પરમ દિવસ આમ આદમી પાર્ટીવાળા માંગશે, એના પછી કોઈ પણ અન્ય પક્ષો માંગશે. એટલે આ કઈ પ્રાઇવેટ પ્રોપર્ટી થોડી છે.
હમ
અને પક્ષની કોઈ મિટિંગ કરવાની હોય તો એના વ્યક્તિગત કાર્યાલય જે એમના હોય ત્યાં કરવાની હોય. આ તો કોઈ જાણે કે પૂછવા વાળું જ નથી. આ એની હિંમત એટલી બધી આવી ગઈ છે હવે કે આપણી પાસે બહુમતી છે ને આપણે કોઈ પૂછવા વાળું જ નથી. આ તો કોઈ એક વાત લીકેજ થઈ કે ભાઈ આવી એક મિટિંગ છે ને પત્રકારો અચાનક પહોંચી જાય છે ત્યાં અને કોઈની પાસે જવાબ નથી, એકબીજાની ઉપર ઢોળે છે. એમના પ્રભારી એવું કહે છે કે ભાઈ ખરેખર તો સદસ્યોએ ગોઠવેલી આ મિટિંગ છે, ત્યારે એને સદસ્યોને જાહેરમાં પ્રશ્ન પૂછવામાં આવે છે કે આમાંથી કોઈ આયોજક હોય તો બોલો કોણ આયોજક છે. આયોજક તરીકે કોઈ આગળ આવવા તૈયાર નહોતું, આવી પરિસ્થિતિ હતી. અને એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીમાં જે આ ચાહે સંગઠનના લોકો હોય કે ચૂંટાયેલા લોકો, આ બધાને ભેગા કરીને એવું નક્કી કરી લીધું આ લોકોએ કે હવે અમે જેટલું કરશું એટલું જ થશે, અમારે નથી અધિકારીની પરમિશનની જરૂર, નથી અમારે કોઈ બીજા અન્ય હોદ્દેદારોની પરમિશનની જરૂર. હવે અમારી ઈચ્છા થશે ત્યારે આ ખુલશે, એની ઈચ્છા પડે ત્યારે સવારે નવ વાગે રજાની અંદર આ મિટિંગ હોલ ખુલે છે. આ તો સારું થયું, આમાંથી કોઈના દીકરા દીકરીના કોઈના લગ્ન પ્રસંગ હોય અને એને એવી ઈચ્છા થાય કે અમારે અહીંયા કરી નાખવું છે એટલે કરી શકે. આ તો એના જેવી વાત થઈ. એટલે બહુ જ આ જેને કહેવાય કેવડો મોટો સંદેશ હવે લોકોની સામે જાય છે કે આ લોકોને હવે કાંઈ ફેર પડતો નથી, ચૂંટાઈ ગયા, હવે તમે તમારી રીતે અમે અમારી રીતે. ભગવતી
જે પ્રમાણે મનોજભાઈ કહી રહ્યા છે કે ત્યાં જે મીટિંગ હતી તે ખાસ કરીને ભાજપના સદસ્યો દ્વારા, જે કહેવાય છે તેના કાર્યકરો દ્વારા વિસાવદરની ચૂંટણીને લઈને કરવામાં આવી રહી છે. જે કહેવાય મીટિંગ છે તેમાં કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં નથી આવી. અને ખાસ ત્યાંના હું દ્રશ્યો તમને પણ બતાવવા માંગીશ કે ત્યારે મીટિંગ દરમિયાન અમારા સહયોગી ત્યારે પહોંચ્યા હતા ત્યાં અને કેવા દ્રશ્યો જોવા મળ્યા છે તેના પર નજર કરીએ.
આને કવર કરી દીધું, કરી દીધું, ચાલો. આને આને હું એનું ઇન્ટરવ્યુ લઈશ તો કવર કરશે. બે જઈ જઈ કરાવી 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 તમારું લઈ લેશું.
તું અહીંયા કાંઈ બોલો, તું અહીંયા કાંઈ
આ પેલા લઈ લેવા દે.
આ ભાજપ વાળા તારે તારે કે તું ગામડામાં
આજે શેની મીટિંગ હતી ને આપ આવ્યા છો અહીંયા? એમ નહીં, તમે આ આ આ jetpur નગરપાલિકાનું બિલ્ડિંગ છે, આ કોઈ સંસ્થાનું, આ ભારતીય જનતા પાર્ટીનું બિલ્ડિંગ નથી.
બોલો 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 બોલો.
તમે શેની બિલ્ડિંગ, તમારું નામ શું, તમે શેના માટે બિલ્ડિંગ હેન્ડલ કરતા હતા? નામ નહીં આપો તમારું, તમારું નામ નહીં આપો. તમે શેને શેની મીટિંગ હતી? પછી આ જે સદસ્ય શું છે, આ આ આ પક્ષના છે, આ આમાં આમાં ભારતીય જનતા પાર્ટીનો ખભે ખભો મિલાવવાનો ન હોય.
આ વિસાવદરમાં ખંભે ખંભા મળવાની, ખંભે ખંભા બોલ્યા તો તમે આમાં છે મારી ખંભે ખંભાનું આ તાલુકા કામ
આ તો આ તો jetpur નવાગઢ jetpur નવાગઢ નગરપાલિકાની એનું બિલ્ડિંગ છે.
તમને વિનંતી.
કેવી રીતે તમે આની અંદર મીટિંગ કરી શકો? અને પરમિશન કોણે લીધી હતી આની?
પરમિશન
અરે ભાઈ, મને કાંઈ ખબર નથી. તમે મને એ મારી પાસે ચર્ચા
પરમિશન કોણે લીધી હતી? પરમિશન પરમિશન એમને કાંઈ ખબર નથી. જા ભાઈ, આઈ આઈ શૂટિંગ લ્યો, જવાબ નથી આપતા, શૂટિંગ લ્યો, પાછળ જો, પાછળ શૂટિંગ લ્યો, શૂટિંગ લ્યો, ચાલો નીચે.
ઉતારો ઉતારો ઉતારો, નીચે નીચે નીચે.
અરે જવાબ આપો એવી રીતે. અરે આ સરકાર, અરે આ નગરપાલિકાનું સરકારી બિલ્ડિંગ છે, કેમ જાઓ છો તમે? તમે પોતે મીટિંગ હેન્ડલ કરતા હતા, તમે શું કામ બોલતા નથી? તમારું નામ નથી કહેતા, તમારો હોદ્દો નથી કહેતા.
તમારે પણ જરૂર શું છે?
પણ જરૂર એટલા માટે કે આ આ કઈ ભારતીય જનતા પાર્ટીનું બિલ્ડિંગ નથી, આ કાર્યાલય નથી, આ તો તો પછી તો
શાના માટે? અરે ભાઈ, તમારી વાત હા વાત
તમે
તો પક્ષ તમે જવાબ આપો, તમે સાચો જવાબ આપો, તમને વાંધો શું છે?
તો અહીંયા મીટિંગ ન થાય.
તમે એમ જે હોય ને
અહીંયા કેવી રીતે મીટિંગ થાય?
અહીંયા અમારા ધારાસભ્ય સભ્ય અમે સદસ્ય છે, અમને આમંત્રણ નથી આપ્યું, અમને
આ ચૂંટાયેલા સદસ્ય છે અપક્ષમાં, અપક્ષના ચૂંટાયેલા સદસ્ય છે.
એને આયોજન કર્યું હોય ને એને કયો, મને નહીં.
કોઈ આપ્યું નથી. આયોજક કેને આપ્યું છે તમે કયો?
મારે આ કાંઈ લેવા દેવા.
આ આ આ તમે તો લેવા દેવા નથી, શેના માટે આવ્યા તમે?
આયોજક કેને આપ્યું? તમે
હું મારો મારે જે મને કામ આપેલું હતું એ મને જિલ્લામાંથી હોય,
તમે એમ કહો લેવા દેવા નથી. કોણે કામ સોંપ્યું હતું? જિલ્લામાંથી કામ સોંપ્યું? કોણ જિલ્લામાં કોઈનું નામ હોદો?
જિલ્લાનું નામ હું, હોદ્દાનું નામ
જિલ્લાનું નામ હોદો આપો.
પ્રદેશમાંથી આવ્યું હોય, કોઈ જિલ્લામાં આવ્યું હોય,
પ્રદેશમાં પ્રદેશમાં કોઈ એનો હોદો બોલો, તમને નામ આવ્યું હોય.
એ એવું પ્લીઝ
બોલો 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 બોલો. શા માટે પણ? અરે તમે મીટિંગ, આ પક્ષની મિટિંગો લેવા માટેનું, આ બિલ્ડિંગ પક્ષની મિટિંગો લેવા માટેનું છે,
તમે પક્ષની મીટિંગ બોલાવવા
એ
આ ચૂંટાયેલા સદસ્યો માટે છે.
માટે હોલ
jetpur નવાગઢ નગરપાલિકાની જનતા માટે બિલ્ડિંગ છે.
તમારી વાત હા સાચી છે,
પણ તો કેવી રીતે ના કરી શકો તમે? પણ તમે ભાગો છો કેમ? તમે વાત તો કરો.
પણ શેના માટે?
તમારું નામ નથી આપતા, તમે સંગઠનમાંથી આવ્યા છો, તમે તમારું નામ શું કેમ નથી આપતા?
પણ નામ આપો.
તમારો હોદ્દો શું છે?
હોદ્દો શું છે?
મારું નામ વલ્લભભાઈ મુરજીભાઈ સકલિયા, હું જિલ્લા ભાજપમાં મંત્રી અને jetpur તાલુકાનો પ્રભારી.
ભારતીય જનતા.
બસ,
તો આરે આ શું છે?
પણ તો અત્યારે અત્યારે મિટિંગનું કારણ શું? આ કઈ પક્ષની મિટિંગો લેવાની છે? આ એરિયા પણ
પક્ષની મીટિંગ નથી.
આ બોલ્યા
આ તો તો બીજા તો બીજાને કેમ નથી બોલાવ્યા? બીજાને બોલાવ્યા શું કામ નથી?
વિસાવદરમાં કામ કરો ને એમાં મીડિયામાં આવ્યું, વોટ્સઅપમાં આવ્યું.
બીજા ચુમ્માલીસ સદસ્યો છે, ચુમ્માલીસ સદસ્યોને શું કામ નથી બોલાવ્યા?
તમે બોલ્યા હતા વિસાવદરમાં બધું અંદર પેલા વિડીયો આવ્યો એમાં બોલ્યા તમે કે આપણે વિસાવદરમાં ખંભે ખંભો મિલાવવા
ચુમ્માલીસ આ આ હા
એવું હું નથી બોલ્યો, વિસાવદરનું બોલ્યો નથી હો ભાઈ.
બોલ્યા છો.
બરોબર. અલ્યા એટલે જે હોય આ એમની આ ગાડી લઈને આવ્યા છે.
ના,
કહેતા જાઓ શેની મીટિંગ છે ઈ તો કહેતા જાઓ.
હા, એમ આ કોંગ્રેસ કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સદસ્ય છે,
સભ્ય
બે કાંઈ વાંધો નહીં, ઈ જાઓ તમે મૂકો,
એમ નહીં બોલાવો ને, ખભેથી ખભા મિલાવો હોય તો બધાને મિલાવો, શું કામ આમ કરો છો?
અમને ખુદને ખબર નથી કે અમે સભ્ય છીએ નગરપાલિકાના એમ.
કાંઈ વાંધો નહીં બેન, ભલે.
તો શેની મીટિંગ છે ઈ તો કહેતા જાઓ.
પણ એમ એમ નહીં, તમે કહો તો ખરી, આ મીટિંગ મૂકીને આયલા જ આવી રીતે જવાબ ના આપો એટલે બરાબર.
એ પ્રમુખ મંત્રી આપી
શેના માટે, શેની મીટિંગ હતી? શેની મીટિંગ? વિસાવદર માટેની.
હા,
બરાબર. અત્યારે પોતાને પ્રભારી કહે છે કે જેતપુરની અંદર આવી રીતે એનો જિલ્લાની અંદર હોદ્દો છે. તમે વિચાર કરો કે આ પરિસ્થિતિ છે. અહીંયા અહીંયા બોર્ડ એમનું લો, સરસ મજાનું બોર્ડ છે, મંત્રી રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. પછી નંબર લો, કઈ ગાડી હતી, વળી પાછું ભૂલાઈ જશે, નંબર લઈ લો. હા, એમ અત્યારે હવે ગાડી રિવર્સમાં જાય છે અને ધીમે ધીમે બહાર જાય છે.
પ્રમુખ.
આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.